તો હાલ ઉનાળાના સમયમાં તાપમાન જે છે તે ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી જાય છે, ત્યારે અમરેલીના સફારી પાર્કમાં ગરમી વચ્ચે પ્રાણીઓ માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સફારી પાર્કમાં પ્રવાસીઓની અવરજવર પણ વધુ રહે છે, ત્યારે ધારી વન વિભાગ દ્વારા એશિયાટિક સિંહો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આમરડી સફારી પાર્ક ખાતે સિંહો માટે વન વિભાગ તરફથી પ્રત્યેક સિંહ માટે એર કુલર તેમજ ઓટોમેટિક ફુવારાની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ સિંહોને ગરમી ના લાગે તે માટે પાણીના કુંડ પણ ભરવામાં આવ્યા હતા. ઉનાળાના તાપમાં સિંહોને ટાઢક મળે એવા હેતુસર વન વિભાગ દ્વારા વ્યવસ્થાઓ કરાઈ છે.
ધારી પાસે જે આંબરડી સફારી પાર્ક વન વિભાગ સંચાલિત આવેલું છે, તેમાં આ ગરમીના મહિનાઓને ધ્યાનમાં રાખીને કેટલીક વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. જેમાં પ્રથમ તો સફારી પાર્ક છે ત્રણસો ને પાસઠ હેક્ટરમાં ફેલાયેલું છે. તેમાં પાણીના લગભગ બારથી વધુ આર્ટિફિશિયલ પોઈન્ટ્સ ક્રિએટ કરવામાં આવેલા છે, જે પવનચક્કી છે કે સોલાર છે કે મેન્યુઅલ કે ટેન્કરથી એમાં પાણી ભરવામાં આવે છે. તેમાં કેટલાક સપ્લિમેન્ટ્સ, જેમ કે વિટામિન સપ્લિમેન્ટ્સ હોય કે પછી મિનરલ્સ હોય, એવા એમાં એડ કરવામાં આવે છે, જેથી સ્ટ્રોક સામે પ્રાણીઓની રક્ષા થઈ શકે એમાં. અને જ્યારે એન્ક્લોઝર્સની વાત કરીએ તો જે પિંજરાઓ છે તેમાં ફોગર્સ છે કે તેમાં એર કુલર મૂકવામાં આવેલા છે, તેમાં પાણીની સુવિધાઓ કરવામાં આવેલી છે, જેથી બપોરના સમયે પ્રાણીઓને હદ કરતાં વધારે ગરમી ના થાય.